નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. ભાવનગર લીલા સર્કલ પાસેથી ઇંગ્લિશ દારૂની બોટલ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરતી એલસીબી પોલીસ. ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે સફેદ કલરની સ્કોર્પિયો કાર GJ 18 EB 4456માં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને લીલા સર્કલથી સિદસર જવાની છે, જ્યાં શિવશક્તિ ફેબ્રિકેશન વેલ્ડિંગની દુકાનની બાજુમાં આવેલ ગઢપુર ધામ નામનું મકાન, જેમાં વિશાલભાઈ છગનભાઈ ભટ્ટના મકાનમાં ભાડેથી રહેતા જયપાલભાઈના કબજાના રહેણાંકના મકાનના ફળિયામાં સંતાડી રાખેલ અને તેઓએ ત્રણેય ફોરવ્હીલમાંથી દારૂ સગે વગે કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના માણસોને ગેરકાયદેસર ભારતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી કુલ કિંમત 14,90,892ના મુદ્દામાલ સાથે પકડી તેની વિરુદ્ધ ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીઓના નામ જણાવી દઈએ તો નીતિનભાઈ હકાભાઈ વાઘેલા, રાહુલભાઈ હકાભાઈ વાઘેલા, રહેવાનું સ્વપ્ન સાકાર સોસાયટી, ભાવનગર; જયપાલ નરેશભાઈ ચાવડા, રહેવાનું તણસા; રાજુરામ સોગારામ વિશ્નોઈ, રાજસ્થાન, જે આરોપી નાસી છૂટેલ છે. Bureau report, Gujarat Eye News, Talaja.